જય માતાજી, જય માતાજી. Good morning, good morning Dimple, good morning. જય શ્રી રામ. શનિવારના જો મિત્રો, સવાર સવારમાં વરસાદ આવી ગયો છે. સાત વાગ્યાને વરસાદ ચાલુ થઈ ગયો છે. બાપો બાપો. અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ. સૌને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય માતાજી, જય બાપા સીતારામ. ગુડ મોર્નિંગ સૌને. જુઓ સવારનો વરસાદ. ગિલોડી ગિલોડી બનાવી છે આજે. માતાજીને થાળ ધરાવી દીધો. લેવો હતા. ઓહો, જય માતાજી બા. Good afternoon Pappi, good afternoon Aarti, good afternoon, good afternoon. લેડા બેટા, ચાલો જમવા. ઓય લક્ષણ ચૌદ ઐરાવત વૈભવ. પછી બોલો,
જો આદિ પપ્પાને ભણાવજો, એ તો ભણતો જોર આવે, એ રહ્યો પપ્પા શબ્દો લખાવ લખાવજે આદુ.
બોલ શબ્દ બોલ. કાઠા કાઠા શબ્દો લખે, બારે તો નહીં પણ કાઠા કાઠા શબ્દો.
કાઠા કાઠા શબ્દો લખાવ બોલો.
દ્વાર
હરખું બોલ.
બોલ. બાર એકળ બગલ બાર.
હા તો ફોરો આવ્યો.
આ આવું બોલું આર્યન ઝટકો બેટા. પછી બોલો બોલો. હા, બજાણિયું,
બજાણીયો. આ વચ્ચે હતું તો વાક્ય વચ્ચે એક વાક્ય વચ્ચે ચલો.
બજાણિયું.
બજા
પછી ક્ષણ. આ બહુ કાઠો શબ્દ. બસ જોઈ લેડો.
જોઈ લે આજે આધી ચીલા
વાક્ય નહીં લખવું.
આ પાછો એ આચા ખોટા કરશી એ પા.
ના, આટલું બહુ થઈ ગયું.
ચેક ટીચર ચેક કર લેડો.
ના, આટલું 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 લે, આટલું ચેક કરી લે. મારે કોમ અમારે કોમ પછી લે.
ચેક કરી દેવાના કેટલા હાચા પડે મારે, કેટલા હાચા પડે ચેક કરો મારા. જુઓ તો ખરા મારા હાચા કેટલા છે.
હલો બારા
જોતી નહીં આજુ તું હજી. ચિત્ર
બારા
બધા હાચા એમ
બારા.
ઓમ રાખતો દેખાય. હમ
આ લખી તમે
લક્ષણ બધા હાચા હેડ, બધા હાચા પડે પપ્પા, બધા હાચા. મારી પરીક્ષા લેવા આવ્યો હતો આજે. ચલો આરો, જય માતાજી મિત્રો. આરતી, હું અને આરા વારા બજારમાં જઈએ છીએ ખરીદી પાછી કરવા મહેસાણા.
ખરીદી પાછી.
જો માથે તો એટલે ચો તડકો હતો હાથી. પ્રયાગભાઈ હાથે આવે છે મહેસાણા મોઢેરા ચોકડી સુધી. એ આધુ આટલી બધી તૈયારી? હા હા. ચાલો મિત્રો ખરીદી કરવા માટે.
પેલી એક્ટિવા લઈ જઈએ.
હાય,
લે
ચાલો મિત્રો મહેસાણા પ્રયાગભાઈ સાથે આવે છે ખરીદી કરવા માટે.
ના ભાઈ.
ચુપી.
ના ભાઈ, પ્રયાગભાઈ નથી આવતા. શું કહેતી કે
કોઈ
પાછળ જવો.
હમ આ તો ચોકડી આવી જઈ.
મોઢેરા ચોકડી અમારી. પહેલા ડીઝલ પુરાઈ દઈશું, પછી બધી વાત બજારમાં જવાનું.
થાય ચમ પેલા બજાર જો નહીં જવું
હમ પહેલા ડીઝલ નહીં, ગાડી બંધ થઈ જાય તો પછી
બોલો એટલું નહીં આવી
એટલું તો. હા,
એટલે બંધ થાય એટલું. દેખો બાબરિયા આવે બાબરિયા.
વીમાર્ટમાં
ઓ જે પૂરે દીધું છે ને ડીઝલ
ડીઝલ પુરાઈ દીધું છે મિત્રો. હવે આરતી કહે છે તો જઈએ વીમાર્ટ.
જઈએ હેડ જઈએ તો ખરો વીમાર્ટમાં. જો આ રહ્યું વીમાર્ટ, આવી ગયું વીમાર્ટ.
મિત્રો આગળ ઉતારો.
વીમાર્ટમાંથી ખરીદી ઘણી બધી કરી દીધી અને શું થયું અમિત? વરસાદ આવી ગયો. જો હવે બજાર જવાનું બંધ.
બહુ જોરદાર વરસાદ ચાલુ થયો. હવે ઘરે.
હવે જૂના બજાર તો હવે કઈ રીતે જઈએ? હવે ગોપીનાથ ચોક ભરી જાય તો.
હમ
એટલે આ કોઈ દેખાતી વાઈફ પર મારો. આહા સીટ બેલ્ટ બંધ તમે લે.
હમ જઈને નીકળે આગળ જતા જોયા તે યાર.
મેં જોયા નહીં. જોજો આ એક
શું પડે જો.
અંધાર્યું, જોરદાર અંધારી ગયું છે અને વરસાદ પણ ચાલુ થઈ જ ગયો.
હા, મારું મહેસાણા જુઓ.
યે મોસમ કી બારિશ.
ના ખોલાય આરતી.
મમ્મી પોણી આવે. એ મમ્મી
અમિત, વરસાદ આવી ગયો. આપણે બજારમાં આવીને વરસાદ આવી ગયો, બોલો. ઓકે, આપણે નાસ્તો કરીશું મસ્ત.
હવે ઘેર જઈને નાસ્તો તો પૂરી એવું જ નહીં.
હા, આરું કરીશું નાસ્તો.
વરસાદ છે એવો. અલ્યા વરસાદ તો જો પણ
પપ્પા જ ખવડાવતા. વરસાદ તો આવી જાય.
ચોય જવાનું નહીં.
હા, શું થયું? આ શું થયું?
બે બે
કઈ જો તે તાર. અમિત,
જોરદાર વરસાદ આરતી.
કોક નાસ્તો કરવો જ છે.
ના, નાસ્તો નહીં થાય એમાં ચોય.
આવું ના કરશો.
આપણે તો કોઈ પાણી ભરી જાય. જુઓ વરસાદ જો આર ગાડી બધી ઊભી થઈ જાય. જો આ ભાઈ ઊભા થઈ ગયા.
ધીમે ધીમે આ ચલાવો તો નહીં. ખારેકની લારીઓ જતી રહી. અરે લે, અરે અરે, આવો પ્રયાગ જો.
બોલા લઈ લેવાની ને.
વરસાદ જોરદાર પડે છે, જોઈ લો. મજા ના આવી આજે બજારમાં આવ્યો, વરસાદ આવ્યો. યાદ બે જણા છોકરો બીવાઈ ગયો, લે બીવાઈ ગયો છોકરો બીવાઈ.
મને બી હોય
હા, વીજળી જઈ થઈ જો.
જેવો વરસાદ પડે ને.
જો ટવકો આવી જો, ટવકો ભરાવાનું ચાલુ થઈ ગયું પાણી. જુઓ
હા, આપણો તો એક ચાલુ.
ભરાઈ ગયું. પેલા નીકળી જવું સારું હોય.
આ ભરાવાનું ચાલુ થઈ જો. ધીમે ધીમે ભરાવા મળશે. એમાં કલાક અડધો કલાક પડ્યો નહીં કોઈ ભરાઈ ગયું નહીં.
અડધો કલાક વરસાદ થોડો કરી.
કદી આપણો અમે ત્યાં વરસાદમાં જો બહાર નીકળીએ ત્યાં
જયદીપ કે દાદા કશું ના આવે. મેં નતું કીધું આ વરસાદ પડશે ને.
એ તો ખા.
બંધ થઈ ગયો વરસાદ અને આરતી જઈ છે ખારેક લેવા માટે. આદ્યાને વેઇટ કરે છે મમ્મી ક્યારે આવે ને હતું. એ પાછો વરસાદ ચાલુ થયો ધીમે ધીમે. વરસાદ ફરીથી શરૂ. જો મિત્રો, આરવ, આરાધ્યા અને આરતી પાણીપુરી ખાય છે. જુઓ વિજયભાઈની પકોડી ખાય છે. આટલા ફૂલ વરસાદમાં પણ પકોડી જુઓ. ઓય આરતી, સંભળાતું નહીં, કાચ બંધ એટલે.
વરસાદ એ ચાલુ છે, પકોડીની મોજ હજુ આવી. કેવો પડે જુઓ મિત્રો વરસાદ. પાણી ભરાઈ ના જાય તો સારું. આગળ ગાડી મૂકીને જવું પડશે, પણ આ પડવાનું ચાલુ.
અમિત ના આયા પણ અમને વરસાદમાં પકોડી ખાવાની ફૂલ મોજ પડી જાય રે અમિત.
બસ તાર મજા કરો.
અમિતે મજા ના લીધી, અમે મજા લઈ લીધી.
છત્રી જ નથી, હું મજા લે.
આ તો વિદ્યાબેન ની એક હતી તે સારું થયું વળી, એમની સત્રી વળી કોમમાં આવી જાય.
એમની છત્રી કોમમાં આવી છે. હમ
ચલો હવે ઘરે ત્યાં થોડી ખરીદી એવી રહી ગઈ, જોઈશું કાલે કો તો પરમ દિવસે નહીં અમિત?
હું લાવી દઈ બધું, એ હું લાવી દઈ બધું. હવે હું હારો એકલા જ જઈશ.
હું તો કહું એક્ટિવા રહેવાય જ નહીં, લઈને આવતું રહેવાય.
હા અમિત, મને તો ઠંડી ચડી. હો આવી ગયા દીદી આસણ.
હું
હમ ઠંડી લાગે ખબર હવે તો.
આજ હું પલ ઠંડી આવી બાબા, હું પલળ્યો નહીં, આજ હું પલળી જાય.
જોઈ લો અમારા દીદી આસણ ગામમાં તો પાણી પાણી જોઈ લો. જો જાય અમિત, જો તો.
જુઓ પાણી મિત્રો.
હા હા હા, જો પાણી આવે જો.
વાહ, ઓય ઓય,
હર મહાદેવ.
જો આ નાથે તો પાણી, જો દરિયો ઉભરો આવ્યો.
હા જબ્બર જાય નહીં?
મમ્મી ઉતરશી જઈ, હું તો પલળીને જ ઉતરવાનું, ગમે તે થાય.
હા ના નહીં પલળું, ના દે.
ના બેટા, ગેટ ખુલ્લો જ રાખે એવું પલળો.
અમે મેં ટી શર્ટ કાઢી અમે મેં ટી શર્ટ કાઢી દીધી.
સતરિયો હું, સતરિયો હું અને સતરિયો. ચલો ગેટ પણ રેડી જ છે.
હું ખોલવા જાય
બા ખોલવા જવાની જરૂર જ નહીં, દાદા બેઠા જ હશે. બોલ
ના હોય.
દાદા. અરે અરે યાર,
આવી ગયો.
ગાડીઓની સફાઈ ચાલુ થઈ ગઈ જુઓ.
જા જવા દે.
કંકોડાનું શાક, કંકોડા આવી ગયા છે. કંકોડાનું શાક કરવાનું છે. કંટોળા, કંટોળા બોલતે ઇસકો.
મૂકી દે હીરું નાલજે.
કંટોળાનું શાક કરવાનું છે મિત્રો. કંકોડા આવી ગયા છે.
આપણે દાબેલી.
પછી બનાવીએ શાક એટલે તમને રેસીપી મળી જશે.
ઓય અલે આય અમિત, આવું કરવા માંડે.
બોલો,
હા
આ ગાડી જોઈ લઉં.
તમે ચાલુ વરસાદમાં છો નોડી લેવાની જરૂર. જો આ રહી જુઓ, પેલા આર્યા સત્રી લઈને આવી જાય. આય હજુ કાટકો થશે હો.
ફોન બંધ કરી દેજો.
અરે આવતો રે બેટા, આવતો રે.
ધોવાઈ જાય અમિત? પેને આ રહ્યું આગળ જો, આ હેન્ડલ રહ્યું ને અમિત, ઓય આ રહ્યા આટલા, આરે દરવાજો, આરે દરવાજે હેન્ડલ રહ્યું ને નીચે પેલા રે ઓગરાડા, એ ઓગરાડા, એ રે એ રે. અને આ મિરર રહ્યું ને, મિરર એના જો નીચે જુઓ.
ના ના.
શેકવાનો ચમ નહીં ખાઓ? શેકવાનો હું હજુ.
માતાજીની દીવાબત્તી થઈ ગઈ છે અને મમ્મી ખુરશીમાં બેસીને રોટલા બાજરીના ગળે છે. જુઓ, ત્રણ તો ગળી કાઢે અને ચોથો ગળવાનો બાકી છે. ટૂંક સમયમાં ચોથો પણ ગળે જશે.
ચોથો ઘર.
હા, વરસાદે બૂમ પડાઈ આજે તો. અડધી ખરીદી થઈને અડધી રહી છે. હવે નેક્સ્ટ ટાઈમ જઈશું ફરી. બોલો મિત્રો.
શાંતિ, જય માતાજી, જય જ્યોતિ, જય બ્રહ્મા.
દીવો થઈ ગયો છે માતાજી. બોલો, કેવું છે આરતી? કેવું રહ્યું બજારમાં? આરતી, બજારમાં કેવું રહ્યું? બૂમ પડી જઈ ને આધુ આધુ સાચું બોલજે.
બધો સેમ સેમ લઈને આવ્યો.
સેમ સેમ પહેરવાનું બધું.
હું તો ગોવા વાળું લાવે, ગોવાનું હાર્દિક પાંડ્યા.
હમ હમ
ઈ ઈ કઈ એટલા જ શબ્દો હતા બેટા.
સારું ત્યારે મિત્રો, હવે જમવાનું ટૂંક સમયમાં રેડી થાય છે, પછી જમી લઈએ. જો આ વીરુના અક્ષર. હા હા હા, એ વાહ વીરિયા વાહ. ઓને હજી ગરમી લાગે જાય વીરિયાના. અને આધુના અક્ષર જુઓ, એક નંબર, બધો કરતા એક નંબર.
પેલા પેલા રાખે રે.
આ જુઓ ખાલી હિન્દી. અરે વાહ ટકલા વાહ. જય માતાજી મિત્રો. મરચો
બાજરી રોટલા,
ટેન્ડવાજી રોટલા અને પપ્પા દૂધ
ચા જો પપ્પાએ કરી.
દૂધમાં રોટલો ભાગેલો,
પેલા આવો ખાતો બધો જો.
બતાવજો બા.
દૂધમાં રોટલો ભાગીને ખાવાનું.
કઈડવાનું.
હા, પહેલા મોજ હતી યાર.
ચમ વીરો આવું ના કરો.
બોલો બોલો.
આપણા ગયડાનું આરે પેલું ખાવાનું,
બે હાથમાં પકડવાનો.
હમ
દૂધમાં રોટલો ભાગીને ખાવાનો. આ ગયડાનો ખોરાક ડોહાનો.
સાચી વાત છે.
કશું સિવાય
ડોશીઓ નથી ખાતી આવું એમ કેવું? વીરુ, તારે એવું કેવું છે?
બધો ખાતો નહીં એનો, અમે ખાતો વીરુ.
તાર અમે ખાધેલું
ડોશી કે ડોશી
બધાને જોર આવે અત્યારે.
વીરુ.
અમન
વીરુ વીરુ
તો મેં કરી નહીં ખાધું.
બહોત બોલતા હે બચ્ચા.
પૂર આવશે કહું.
વરસાદ ના વાંધો નહીં, કાલ રવિવાર જ છે. ચેક કરી બાજુ રોટલો કેવો બને.
સીધો બેહન, સીધો બેહન બેટા.
આપડે એરપોર્ટ નો પેલો રાજમહેલ નહીં, એટલો પોણે
હમ
હવે એવું ના હોય.
મેહોણા રાજમહેલે પાણી આવે ને તો
એવું થોડું હોય હવે.
મમ્મી આવું કે આપણે
દિવ્યામાં પાણી આવે. સાચી વાત છે.
બધા પેલા એવું કહેતા નતા, એવું કોઈ એવું હતું, પૂછો.
એવું ના હોય તો હવે તો બધું હોય
આપણે તળાવ જાય એટલું સરખું હતું.
હરખું હતું.
પાણી પાણીનો માર્ગ કરી દે.
હા,
એ કમેન્ટ હતી કે તમારા બધાની જગ્યા ફિક્સ છે, પણ આ જગ્યા મમ્મીની ખાલી બદલી.
મમ્મી બદલી આ જગ્યા. અમાર બધાને જમવાની જગ્યા ફિક્સ જ હોય, પણ મમ્મી આજ આ બાજુ બેઠી, આ બાજુ આવતા રહે.
પપ્પા પેલી બાજુ જતા રહે.
ઉવ્વ ઉવ્વ, ભગુભાઈની જગ્યા ફિક્સ છે.
એક બે નાખી તો કર. આરતીબેન સ્વભાવ કડક છે.
તે તો ચેટલી એવી તો રોજ આવો કોમેન્ટ.
હા,
એવું.
ઓવે, આરતીબેન નો સ્વભાવ બહુ કડક છે.
એટલે ઉતારો
એટલે આ છોકરા બોલ,
ના અને
બોલે એટલે ના ના ઉતારો.
છોકરો છોકરો બોલતો
ના અને પાછું અને આરતી અને ડિમ્પલ બહુ બોલતા નથી.
અમુક જોડે બોલ બોલ કરે
હમ.
અને એ કમેન્ટ જાણ જોતા આ માર માર કરું બધો.
કેમ બોલતા નથી?
ડિમ્પલ ડિમ્પલ બેન શાંત લાગે.
એ નહીં,
શાંત લાગે છે.
એની પર બોલવાનું આરતી કરો છો,
અડી અમિત ઉતાર.
હા, એ
આરતી છોકરાને બોલે એટલે આવી ગયા.
એવું નહીં.
ડિમ્પલ ને પ્રયાગ ભાઈ ઉતારતા ડિમ્પલ જબર બોલે એવું હોય,
હા, એવું હોય.
હવે કે હરખું આમ કરો એટલે
એવું હોય. આમાં કેવું હોય, વિડીયો હું ઉતારું એટલે ડિમ્પલ થોડું ઓછું બોલે, બરાબર ના આરતી? એવું કેવું?
હા, એવું હોય.
આમાં પ્રયાગ ભાઈ ઉતારતા હોય તો જબ્બર બોલે ડિમ્પલ, આમ પછી આરતી થોડું ઓછું થઈ જાય બોલવાનું.
હરખું તારો, હરખું તારો.
હમ સારું ત્યારે મિત્રો.
અને જાણ જોઈ કે આરતી ડિમ્પલ બોલતો નહીં, આવું કમેન્ટ બધો એ બોલીએ છીએ.
હા, આ તો જબર બોલે બે જણા. સ્પર્ધા રાખીએ બે જણા.
આવો બંધ કરો હવે, કે લખતો નહીં આવી કમેન્ટ.
હા, જબ્બર સ્પર્ધા રાખો બે જણા બોલવા વચ્ચે.
ઘેર આવીને ડુંગળું આવીને જોઈ લો કે જેને જોવું હોય.
શીકર આરતી મિત્ર જોડે હેડ, ડિમ્પલ જોડે હેડતી નહીં, આ તો કઈ કમેન્ટ
એ આવું ના એવું એ બગા કહેવાય કે ડિમ્પલ જોડે કેમ નહીં હેડતી આરતી? એટલે કોમેન્ટ ખાલી તો મજાકમાં જ કરી આરતી, નો ખોટું ના લગાડવાનું.
ખોટું નહીં યાર, હું બધાને વીસ મિનિટમાં કોઈ ખબર ના પડે.
વાત સાચી હે, તો ખાલી મજાક હોય, મજાક. જો અમારા વિડીયો બસ ત્યારે બસ આવા વિડીયો જોતા રહેજો. મહેસાણાથી આવે ત્યારનો કન્ટિન્યુ વરસાદ છે અને જમીને ચાલવા નીકળ્યા છીએ હું અને આરતી. આજે એક સરસ મજાનું ગીત ગાશે આરતી.
ના, હું ના કહું, તમે કહો.
ये दिल तुम बिन कहीं लगता नहीं, हम क्या करें, तुम ही कह दो ए जाने वफा, हम क्या करें, लुटे दिल में दिया जलता नहीं, हम क्या करें, तुम ही कह दो ए जाने वफा, हम क्या करें।
લગતા નહીં ક્યાં સારું હેડી, સારું આવડે.
આ આવું બધું બહુ ગમે. હિન્દી ગીતો તમે કહો તો એને બહુ ગમે. અને આ આરતી છે ને ઉમેશ બારોટના બહુ મોટા ચાહક છે યાર. એમણે ઉમેશ બારોટના ગીતો જબરજસ્ત ગમું આરતી. વાહ. બસ મિત્રો, મળીએ નવા બ્લોગમાં. આવજો, bye bye, tata, see you once again, good night, good night.